નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. નાનપણથી આપણે જેના વિક્રમ વેતાળ એવી વાર્તાઓ સાંભળીને મોટા થયા છે, એવા વેતાળજીનું મંદિર પણ ક્યાંક આવેલું હોય એવું તમારી જાણકારીમાં ના હોય તો આપણે આજે આવ્યા છીએ મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાના ભાંખર ગામમાં, જ્યાં આગિયાવીર વૈતાલજીનું સુંદર અને ભવ્ય અહીંયા મંદિર આવેલું છે, જ્યાં આજ્ઞાવીરજી ખૂબ જ સુંદર અને અદ્ભુત પ્રતિમામાં બિરાજમાન છે. સાથે સાથે શ્રી હરસિદ્ધિ માતાજીનું પણ ખૂબ જ ભવ્ય મંદિર અહીંયા નિર્માણ પામી રહ્યું છે અને પહેલેથી જ આ મંદિર અહીંયા છે. આપણી સાથે હાલ કાંતિભાઈ પટેલ હાજર છે. તે આ મંદિર અને મંદિરના ઇતિહાસ વિશેની આપણને સંપૂર્ણ માહિતી આપશે. આજે માગસર સુદ સાતમનો અહીંયા ખૂબ જ અનેરો મહિમા છે, જ્યાં ખૂબ જ સુંદર અહીંયા હવન પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આવો દર્શન કરીએ શ્રી આગિયાવીર વૈતાલ મહારાજજીના ભાંખર. Thank you.
બોલ શ્રી આગિયાવીર વૈતાલની જય. ધમધમે નગારા રે ઓજી રે મારા આગિયા વીરના ધામમાં, આરતીની શોભાય પાર ઓજી રે મારા આગિયા વીરના ધામમાં. ધમધમે નગારા રે ઓજી રે મારા આગિયા વીરના ધામમાં, આરતીની શોભાય પાર ઓજી રે મારા આગિયા વીરના ધામમાં. ધમધમે નગારા રે ઓજી રે મારા આગિયા વીરના ધામમાં.
હો બોખર ગામે દાદા બિરાજે, ચૌદે બ્રહ્માંડે નામ તારા ગાજે. હો બોખર ગામે દાદા બિરાજે, ચૌદે બ્રહ્માંડે નામ તારા ગાજે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ પટેલ કાંતિભાઈ ઈશ્વરલાલ પટેલ.
કાંતિભાઈ, આ મંદિર કોનું છે અને કઈ જગ્યાએ આવેલું છે એની માહિતી આપો.
આ મંદિર મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાના ભોખર ગામમાં આવેલું છે. તેનું શ્રી વિક્રમ રાજાના વખતનું આ મંદિર અતિ પ્રાચીન મંદિર છે. શ્રી આગિયાવીર વૈતાલનું મંદિર છે. આ જગ્યાની અંદર શ્રી હર્ષિત માતાજીનું નાનું મંદિર અને બીજું નવું મંદિર હર્ષિત માતાજીનું મોટું ભવ્ય મંદિર બની રહેલું છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે, ક્યારે આની સ્થાપના કરવામાં આવી હતી?
આ મંદિર લગભગ 700-800 વર્ષ પહેલાંનું પુરાતત્વવાળા કહી રહ્યા છે કે એ વખતનું આ મંદિર બનેલું છે. વિક્રમ રાજાના વખતમાં આ મંદિરની અહીંયા સ્થાપના થયેલી છે તેવું કહેવાય છે.
મંદિર નો બીજો શું ઇતિહાસ છે, કેમ આની સ્થાપના અહીંયા કરવામાં આવી હતી?
અહીંયા લાખા વણઝારાને આગિયાવીર વૈતારે પરચો આપેલો અને તે સમયે આ મંદિરની સ્થાપના થયેલી છે. લાખા વણઝારે સ્થાપના કરેલી છે તેવી લોકવાયકા છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ગોવિંદ ભારતી પૂજારી મહારાજ.
ગોવિંદભાઈ, આ મંદિર કેવી રીતે શ્રદ્ધા આસ્થાનું કેન્દ્ર છે આજુબાજુના ગ્રામજનો પ્રત્યે?
અહીં દૂર દૂરથી પબ્લિક દર્શન કરવા પણ આવે છે. પોતાની મનોકામના પૂર્ણ થાય એના માટે લોકો બાધા પણ રાખે છે. ગોળ, સાકર, તેલને એ મુખ્ય બાધા છે. કોઈ પણ છોકરાને પારણું બંધાવવાનું હોય, કોઈ પણ તકલીફ હોય, એની બાધા રાખે. એ મેળાના દિવસે કે કોઈ પણ સાતમે ગોળે પણ એ જોખે છે બધા અને પોતાની મનોકામના પૂર્ણ થાય છે.
વિશ્વમાં કોરોના મહામારી જે ચાલી રહી છે, આ મંદિર તરફથી આપ શું મેસેજ આપવા માંગશો?
અમે દાદા અને માતાજીને પ્રાર્થના કરીએ છીએ કે આ મહામારીમાંથી દરેક પબ્લિકને આમાંથી દુઃખમાંથી કોઈ દૂર કરજો અને આ મહામારીમાંથી અમને પાર પાડજો.
કંકુ ચોખલિયા ઉડે આજ, હો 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 હો, કંકુ ચોખલિયા ઉડે આજ, ઓજી રે મારા આગિયા વીરના ધામમાં ધમધમે નગારા રે, ઓજી રે મારા આગિયા વીરના ધામમાં આરતીની શોભાય પાર, ઓજી રે મારા આગિયા વીરના ધામમાં.
દાદાના પારે દુખિયા રે આવે, આવીને પારે તારા શીશ નમાવે. હો દાદાના પારે દુખિયા રે આવે, આવીને પારે તારા શીશ નમાવે. દુખિયાના દુઃખ દૂર થાય, હો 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 હો, દુખિયાના દુઃખ દૂર થાય, ઓ જીરે મારા આગિયા વીરના ધામમાં ધમધમે નગારા રે, ઓ જીરે મારા આગિયા વીરના ધામમાં આરતીની શોભાય પાર, ઓ જીરે મારા આગિયા વીરના ધામમાં.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ અલ્કેશભાઈ પટેલ છે.
અલ્કેશભાઈ, આ મંદિર દ્વારા શું શું ધાર્મિક ઉત્સવો વર્ષ દરમિયાન યોજવામાં આવે છે?
આ મંદિર દ્વારા માગસર સુદ સાતમના દિવસે જે 1997માં મહાયજ્ઞ થયો હતો તેની યાદમાં એની તિથિ ઉજવવામાં આવે છે. દર સુદ સાતમે ઘણા બધા ભક્તો છે એ આગિયાવીર વૈતાલ તથા હરસિદ્ધ માતાના દર્શન કરવા આવે છે. અને ખાસ મોટો ઉત્સવ કે ચૈત્ર સુદ સાતમના દિવસે શ્રી આગિયાવીર વૈતાલ તથા હરસિદ્ધ માતાનો ભવ્ય મેળો ભરાય છે. આ આગિયાવીર વૈતાલના મેળામાં લોકો તલના તેલની ખૂબ માનતા કરે છે અને એ દિવસે લોકો નાના બાળકોની કોઈ માનતા રાખેલી હોય અથવા કોઈ મોટાની પણ માનતા રાખેલી હોય તો તેમને ગોળ અથવા સાકર અથવા પેડાથી પણ જોખે છે અને તલનું તેલ છે એ ચડાવે છે. આખા દિવસ દરમિયાન જે તલનું તેલ છે એ એકઠું થયેલું હોય તે રાત્રે માંડવી નીકળે છે એ માંડવી છે એના પર રેડવામાં આવે છે. અને ખાસ એક બાબત છે કે તલનું તેલ છે એ માંડવી પર ચડાવવામાં આવે છે, જ્યારે એ માંડવી ઉપાડનાર વ્યક્તિ છે એને એ તેલથી બળતો પણ નથી અને એના કપડાં પર તેલના ડાઘા પણ પડતા નથી. અને બીજી બાબત એ છે કે એ જ્યારે સાંજે સાંજના સમયે 6:30 વાગે ચાર બળદવાળું રથ છે એ રથ આખા ગામમાં ફરે છે અને આખું જે દ્રશ્ય છે એ ખૂબ જોવાલાયક હોય છે.
હો દાદાની આરતીમાં જગમગ શણગાર છે, જોઈ હરખાવું હૈયે આનંદ અપાર છે. હો દાદાની આરતીમાં જગમગ શણગાર છે, જોઈ હરખાવું હૈયે આનંદ અપાર છે. સતનારે દર્શન થાય, હો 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 હો, સતનારે દર્શન થાય, ઓજી રે મારા આગિયા વીરના ધામમાં ધમધમે નગારા રે, ઓજી રે મારા આગિયા વીરના ધામમાં આરતીની શોભાય પાર, ઓજી રે મારા આગિયા વીરના ધામમાં. દાદાની આરતી જે કોઈ ગાશે, આનંદ મંગલ સુખડા રે થાશે. હો દાદાની આરતી જે કોઈ ગાશે, આનંદ મંગલ સુખડા રે થાશે. ભક્તો સૌ ગુણ લાગાય, ઓહો હો હો, ભક્તો તારા ગુણ લાગાય, ઓજી રે મારા આગિયા વીરના ધામમાં ધમધમે નગારા રે, ઓજી રે મારા વીરના ધામમાં આરતીની શોભાય પાર, ઓજી રે મારા આગિયા વીરના ધામમાં ધમધમે નગારા રે, ઓજી રે મારા આગિયા વીરના ધામમાં આરતીની શોભાય પાર, ઓજી રે મારા આગિયા વીરના ધામમાં, મારા આગિયા વીરના ધામમાં, આગિયા વીરના ધામમાં. બોલ શ્રી આગિયા વીર વેતાલની જય.